મારી જે ઈચ્છા છે કે ગુજરાતી કાળા બજાર થવા જોઈએ પણ તો પડશે જ એમ એ છેલ્લા બે પાંચ વર્ષથી સારું ગુજરાતી ચલચિત્ર નું પ્રમાણ થયું છે પેલા તો બધા મિત્રોને જય માતાજી અને આપણી ચેનલ હાર્દિક સ્વાગત છે મિત્રો મિત્રો કીર્તિદાનભાઈ ગઢવી એવું તે શું બોલ્યા કે એમને સાંભળીને જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હસવા લાગ્યા અને હા મિત્રો બીજું પણ એક કીર્તિજનભાઈ ગઢવી એક સરસ મજાની વાત કરી છે જે ગુજરાતની જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે ને ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી એને લઈને એક મસ્ત મજાની વાત કરી છે તો વિડીયોમાં આપણે મિત્રો જાણવાનું છે તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો બહુ મજા આવશે અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ શેર કરજો અને ચેનલ બનાવો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ચલો વિડીયો કરતા સ્ટાર્ટ જય માતાજી બોલો ચલચિત્ર પારિતોષિક વિતરણ સમારંભમાં પધારેલા આપણા સૌના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ મેયર શ્રી અધ્યક્ષ શ્રી અને આપણા વિજલપુરના ધારાસભ્ય અમિતભાઈ અને મે મંચસ્થ તમામ મહાનુભાવો અને મારા ગર્વા ગુજરાતના કલાકારો હું આવ્યો તો મળવાને દીધો મળવા એવી વાત થઈ છે પણ જે લોકોને એવોર્ડ મળ્યા છે એ બધાને મારી અંતરની શુભકામનાઓ ખૂબ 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 શુભેચ્છાઓ શુભેચ્છાઓ અને સાથે જો આ પ્રસારણ થવાનું હોય કોઈ મીડિયા ઉપર તો ગુજરાતની જનતાને મારી કરબદ્ધ પ્રાર્થના એક ઈ છે કે ગુજરાત છોડીને તમે સાઉથને મૂવી જો પંજાબના મૂવી જોવો કે બીજા કોઈ પ્રાંતના મૂવી જોવો તો એની પ્રજા પોતાની સ્થાનિક ભાષાને લોકલ ભાષાને ખૂબ જ મહત્વ આપે છે અને આપણે છેલ્લા બે પાંચ વર્ષથી સારું ગુજરાતી ચલચિત્રનું પ્રમાણ થયું છે સારી રીતે સારા થિયેટરોમાં સારું ઓડિયન્સ મળતું થયું છે પણ હજી મારી જે ઈચ્છા છે કે ગુજરાતી ફિલ્મના કાળા બજાર થવા જોઈએ એવી જનતાને અપીલ કરું છું કારણ કે આપણે આપણી માતૃભાષાને પ્રેમ નહીં કરીએ તો મહારાષ્ટ્રવાળા કે રાજસ્થાનવાળા તો કરવાના નથી બાય હે ને તો આપણા ગુજરાતને આપણા સંસ્કારોને આપણી સંસ્કૃતિને કે આપણી ફિલ્મોને કે આપણા મ્યુઝિકને સૌથી પહેલો પ્રેમ આપણી માતૃભાષાનો હોવો જોઈએ અને મને અહીંયા બોલવાનો અવસર આપ્યો અને મને ગાવાનું કીધું છે આદરણીય મુખ્યમંત્રીશ્રીના હાથે ઓપરેશન સિંધુનો ગરબો આપણા ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એમણે મને તાત્કાલિક મારી ટુર ચાલતી હતી સાહેબ કેનેડા કેનેડાથી હું જવાનું હતો અમેરિકા વચ્ચે બે દિવસનો ગેપ હતો તો મારે એ ઓપરેશન સિંધુના ગરબા ગાવા માટે કારણ કે આપણા ભારત વર્ષના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ અને આખો દેશ જો આટલું બધું કરી શકતો હોય તો મારે વીસ કલાક કે ચોવીસ કલાક આવવાના વીસ કલાક જવાના એ ટ્રાવેલિંગ હું કરી શકું બિલકુલ મારા ગુજરાત માટે મારા દેશ માટે મારા સંગીત માટે અને મનુભાઈ રબારીએ ખૂબ સુંદર મજાને લખ્યો ગરબો આજે એનું વિમોચન થયું તો આપણે બધા સપોર્ટ કરશું અને ગાશું કે નવરાત્રીના પડઘમ વાગી ચૂક્યા છે માના ચાલુ થઈ હવે માં નો પ્રતાપ મા ના આશીર્વાદ આવશે કે આવ્યા આવશે કે આવ્યા એ ઘટનાના ઊંઘ તમે બધા સાક્ષી બનવાના છે કારણ કે ગુજરાતી માટે સૌથી મોટો અવસર સૌથી મોટો પ્રસંગ હોય છે નવરાત્રી કારણ કે ગુજરાતની પ્રજા એ ઉત્સવ પ્રેમી છે ઉત્સાહ પ્રિય છે અને કોઈ પણ પ્રસંગે મેં તો જોયું છે આપના બધાના આશીર્વાદથી દેશ વિદેશમાં ફરવાનું થાય ગુજરાતીને અહીંયા કોઈ પણ પ્રસંગ હોય એટલે ગરબા વગરનો પ્રસંગ થાય જ નહીં ભાઈ અને આપણે બધા આપણા પ્રસંગને સરકારની ગાઈડલાઇન પ્રમાણે રંગે ચંગે ઉજવી એવી શુભકામનાઓ સાથે કુમકુમ ના પગલા પડ્યા માડી ના હેત ઢળ્યા કુમકુમ ના પગલા પડ્યા માળી નાહેત હેત ઢળ્યા જોવા લોક ટોળે વળ્યા રે માળી તારા આવવા ના એ દાણ કળ્યા માળી તારા આવવા ના એ દાણ કળ્યા એ કુમકુમ ના પગલા પડ્યા માળી નાહેત હેત ઢળ્યા તાલી પાડો તો તાલમાં પાડો હાલો એ દ્વારિકા નો મારો રાધારણ છોડ છે એણે મને માયા લગાડી રે દ્વારિકા નાથ મારો રાધારણ છોડ છે એણે મને માયા લગાડી રે ધન્યવાદ ધન્યવાદ માહોલ જોરદાર બનાવી દીધો કીર્તિદાન ભાઈ અને મેં કહ્યું એમ કે નવરાત્રી જ્યારે માથે હોય ત્યારે પૂરેપૂરી ઉર્જા સાથે તૈયારીઓ સાથે સ્ટેજ પર આવ્યા જ હોય અને આ અદભુત ગરબા સાથે આપણા લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિનંતી કરીશ કે તેઓ આપણી સાથે આજના કાર્યક્રમને લઈને એમના સપનાઓ એમના એસ્પિરેશન શેર કરે થેન્ક યુ સર ગુજરાતી ચલચિત્ર પારિસ્તિક વિતરણ સમારંભના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુડુભાઈ બેરા અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર અમદાવાદ શહેરના ભાજપ પ્રમુખ શ્રી પ્રેરકભાઈ શાહ નગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી આ મંત્રી સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર તમને બોલવા માટે તો અમારી લાઈન લાગેલી છે તમને બોલવા માટે તો તમને ગાવા માટે જ બોલાયા હોય લાગણી મૂકો એનો તો વાંધો જ નથી હજુ એનાથી વધારે ના નથી પણ ગાવું તો પડશે જ એમ પણ ગુજરાતીની વાત કરી તો ઘણી વખત એમ થાય ને કે ભાઈ આ બધા ઇંગ્લિશ બોલે કે કોઈ બીજી ભાષા બોલે બધા પોતપોતાની ભાષા પકડી રાખી છે આપડે ગુજરાતીનો સ્વભાવ સારો છે કે આપણે સામે એડજસ્ટ થવાની કોશિશ કરીએ અને એડજસ્ટ કરવામાં કરવામાં પછી કઈક શબ્દ આડો બોલાય એટલે પાછું અહીંયા રેડી જ હોય અમે તો એમાં તમારી જેમ જેમ પ્રતિભા ઊંચી થતી જાય પછી તો તમને સામે વાળાની અપેક્ષાઓ જેટલી બધી વધી જાય કે તમારે એક શબ્દ આડો અવડો બોલાવો ના જ જોઈએ હવે કે આપણે માણસ મટી જઈએ એવી વાત થઈ જાય તો હે માણસ માત્ર ભૂલ ને પાત્ર ને પાછું અત્યારે તો રીલ ચાલે એટલે ક્યાંક ન્યૂઝમાં તો એક દાડો ચાલે પેલામાં તો રોજ ચાલે એટલે આનંદ થાય છે કે ભાઈ ગુજરાતી ચલચિત્રો હવે લોકો જોતા થયા છે અને તમારી બધાની મહેનત પણ એવી છે કે આમ લોકોને પકડી રાખે છે બેસીને લોકો આખું પિક્ચર જોવે છે કે છે આપણે બધા એને કેવું છે ટેસ્ટ પેલો સેટ થયેલો ટેસ્ટની વાત છે એટલે સેટ થયેલા થયેલા ટેસ્ટને બદલવો એટલે થોડી વાર લાગે પણ હવે બદલાશે એવું લાગે તમારા બધાની જે મહેનત છે એ પ્રમાણે